હાલ લ્યા.
થઈ ગયું.
શું નથી, વાઈફાઈ નથી?
નેટ નથી.
આજુ આમ વાઈફાઈ કરી લેવાય ને.
એ જ અત્યારે આવ્યો.
હાલા ખોટું દબી જાય.
હવે મારે ચાલુ છે હવે.
શું તારામાં ચાલુ થયું?
લાઈવ. હા, પકડો, હાલો.
કરો, ચાલુ કરો લે.
પકડો, બોલજો ને.
મારા લાઈવ ચાલુ કરવું છે.
હાલો મિત્રો, આપણે વાસુકી દાદાના મંદિરે આવી ગયા છે. તો અહીં ધૂમધામ કામ હાલે છે મિત્રો. અહીંયા જો આ બધા પારણમાં પારણ બેહવાની છે, એટલે આ બધા જો લોકો બધા કામ કરે છે મિત્રો, જોઈ શકો છો તમે. હેલો મિત્રો, hello guys, hello hello brother. મારે તો હજી એક જણો એક જણો ના આવ્યો.
નેટ ચાલુ કર્યું ને? નેટ ચાલુ કર્યું.
પકડો તો આને બોરામાં આને મૂકી દો અંદર ઠેલી.
એટલે હું
દાદા મેલી વાળા
હેલો મિત્રો, વાસુકી દાદા થાન ગઢવાડા, જય વાસુકી દાદા.
એ
જય વાસુકી દાદા. જો વાસુકી દાદાનું મંદિર નું કામ ચાલુ છે. બધા મિત્રો લોકો બધા ભાવભર્યું કામ કરે છે. જો મિત્રો, હેલો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પારણ બેસવાની છે અને ભગવત કથા વાંચવાની છે. તો આ છ તારીખ થી બાર તારીખ સુધી અહીંયા કથા વાંચવાની છે અને અહીંયા કથા બેવાની છે. જો તો મોટું જબરું આયોજન થવાનું છે મિત્રો. જો આ અહીંયા એક મંડપ, ઓલ બાજુ આ બધું આમ આગળ બધે સર્કિટ ગોઠવવાનું ચાલુ છે ને આ મંદિર છે વાસુકી દાદાનું. મિત્રો જોઈ લો તમે. એ મિત્રો લાઈક કરજો અને શેર કરજો બહુ જ. આ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના લાખામાચી ગામમાં પારણ બેસવાની છે. લાખાકડા પાસે વાસુકી દાદાનું મંદિરનું નવનિર્માણ થવાનું છે. તો જો આ વાસુકી દાદાનું મંદિર છે નવું, અને આ બધા ભાઈઓ મહેનત કરે છે. આ બધા જુઓ, આ અમારા ભાઈઓ તીગાભાઈ છે, આ અમારા તીગાભાઈ છે. કા તીગાભાઈ, તમે આયા મંદિરે આયા છો ને?
હા, હું મંદિરે આવ્યો હું સેવા.
હાલો મિત્રો, જો આ બધા આ મિત્રો બધા આયા છે, આ મંદિરે કામ કરે છે મિત્રો. જો મિત્રો, આ બધા કેવા ધૂમધામ ટ્રેક્ટર ને બેક્ટર ચાલુ છે મિત્રો. આ છ તારીખ આવે ને એ તારીખે જ ભર્યું છે, કથા વાંચવાની છે અને બધા મોટા મોટા કલાકારની બધા આવવાના છે. અને જો આ બધા મિત્રો કામ જ કરે છે. તો મિત્રો તમે લાઈક કરજો વાસુકી દાદા તરફથી, જય વાસુકી દાદા કોમેન્ટ કરજો અને તમે પણ આવી શકો છો ભાઈઓ. છ તારીખે ચાલુ થવાની છે ભગવત કથા, બાર તારીખ સુધી ચાલુ રહેવાની છે અને મોટું જબરું આયોજન થવાનું છે. જો આ બધા કુલર પડ્યા છે, આ ભાઈઓ બહુ બધા બહુ જ મહેનત કરે છે મિત્રો.
કઈ તારું બંધ નહોતું ચાલુ, બંધ થઈ ગયું. હું તને પછી લાવી નહીં હાલો.
મારે હાલે, મારે બાર જણા હોય. હેલો મિત્રો, જો બધા જો આ મિત્રો, જો બધા હું તમને બધું દેખાડીશ મિત્રો, તમે જોતા રહીજો અને લાઈક કરજો. જો આ ટ્રેક્ટર ચાલુ છે ને આ બીજા મંડપે હું આવ્યો છું. જો મિત્રો, સા આ મિત્રો કેમેરા સાફ કરી નાખું ને કવર કાઢી નાખું, કારું કારું દેખાય એટલે તમને અસલ દેખાય એટલે મિત્રો જોજો. મિત્રો તમે જોઈ લો, આ ભગવત કથા ભગવત કથાનું ચાલુ છે ને અહીંયા જો બધા કાગર નાખે આ મંડપ ઉપર. જો મિત્રો, જેસીબી હાલે છે અને આ મંદિર છે વાસુકી દાદાનું. તો હાલો જો આપણે વાસુકી દાદાનું મંદિર જોવું છે ભાઈઓ, તો તમને હું મંદિર દેખાડી દઉં. ચાલો મિત્રો, આપણે મંદિર જોવા જઈએ. હાલો મિત્રો, હમણાં બાર જોતા હોળ જોતા છ જીરો.
અત્યારે કેટલા?
હાલો મિત્રો, તો આપણે જઈશું કાકડો જોવા અને વાસુકી દાદાનું મંદિર જોવા, તો તમે જોઈ શકો છો. હેલો મિત્રો, આપણે વાસુકી દાદાનું નવું નિર્માણ, વાસુકી દાદાનું જાય ધારમાં મંદિર હતું, એ ધાર પાડીને નવું મંદિર બનાવ્યું છે. અમારા આ બધા સભ્યો જોવા મહેનત કરે છે ખૂબ જ. આ દોડા દોડા લાઇટ લાઇટો ગોઠવવાની છે ખૂબ જ. જો આ બધા દોરડા છે, આ એટલા તો ખાલી લાઇટોના દોરડા જ છે. તો ભાઈઓ તમે વિચાર કરી જુઓ કે કેટલું આયોજન મોટું થવાનું છે. જો વાસુકી દાદાનું મંદિર આ આપણે તમને ઝૂમ કરીને દેખાડી દઈ. અને કથા બેહવાની છે છ થી બાર, તો તમે બાર તારીખે તો આમાં લાઈવ જોજો, છ તારીખે પણ લાઈવ જોજો, તમને લાઈવ દેખાડશું. જો આ ભાઈ તારા ફેરા ભરીને આવ્યા છે ધારમાંથી, જેસીબી ચાલે છે ત્યાંથી. જો આ ભાઈ ટ્રેક્ટર લઈને જાય છે, તમે લાઈક કરો ભાઈ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, તો તમને અહીંયા તમને લાઈવ દેખાડશું પરિવાર.
આ બધા આવશે અહીંયા કથામાં. છ તારીખે કથા ચાલુ થવાની છે મિત્રો. બોલો વાસુકી દાદાની જય. વાસુકી દાદાની કોમેન્ટ કરજો. તમે દાદાને માનતા હોય તો દાદા લખીને કોમેન્ટ કરો. જો મિત્રો, આ બધું કામ જ ચાલુ છે, તમે જોઈ લો. જો તમને દેખાડી દઉં છે ને કામ ચાલુ ભાઈઓ. આ જો આ બધું આ બધું આમ ઠેઠ લાંબુ લાંબુ ઘણું છે. આ બધું કામ જ ચાલે છે ભાઈઓ. ભાઈઓ એક મહિના ઉપરથી ના કામ ચાલુ છે. અને અહીંયા અમે અમારા અહીંયા વાડી છે તો અમે અહીંયા રહી છે ને શેરક શેરક વાસુકી દાદાના મંદિરે પણ આવી છીએ અને મહેનત કરી છે થાય એટલી. બાકી તો જો આ વિડીયો બનાવીને તમારા સુધી પણ પહોંચાડી છે. તમે પણ આવી શકો છો. બધાને ભાવભર્યું આમંત્રણ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. આ બધા થાંભલા મંડપ ને બધું જોઈ લો મિત્રો. આ ભાઈ મિત્રો, જો આ બીજા ભાઈ કહે એમને લાઈવ કરી. એ વિક્રમ માલકિયા, એ આપણી મોટી ચેનલ છે, પણ એમાં તમે સર્ચ મારીને જોઈ લો. હાલો મિત્રો, તો આપણે આગળ વધીશું, તમને બધું દેખાડશું, આપણે ધારે દેખાડશું. જેસીબી હાલે પણ. જય વાસુકી દાદા, જય વાસુકી દાદા. જો આ લગા હા લાકડા કાઢ્યા હતા એ બધા જો બેન લાકડામાં ભરવા. લાકડા લાકડા બે લાકડા કાંઈ બંધ થયેલા. જો આ ભાઈ ટ્રેક્ટર લઈને આવે.
હાલો મિત્રો, જો આ મિત્રો પણ અમારી આપણી ઘોડી એને લાઈવ કરીને મોબાઈલ લઈને રખડે છે. તમારે એને પણ એની ચેનલને પણ જોયું હોય, એની ચેનલને પણ.
જો જો એને ચાલુ છે ને ભાઈઓ કામ, જો કેવું ચાલુ છે ધમધામ. જો જેસીબી તારમાં ચાલે છે, તો તમને ઝૂમ કરીને દેખાડતો દેખાડતો જો મિત્રો હે ને જેસીબી ચાલુ છે ને. બે લાઈક છે પણ જાજી દાદા માટે જાજી લાઈક કરો. જો મંદિરે કામ ચાલુ છે મિત્રો, જો કેવું કામ ચાલુ છે, ધમધોકાર કામ છે.
આપણે કોઈ.
જો મિત્રો, હે મિત્રો, અમારા વાલા ભાઈઓ, આ તો કેવું કામ ચાલે છે, મોટું કામ છે હો, પણ પારણે બહુ મોટી બેહવાની છે ને અહીંયા બધા માણસો માણસો છે. છ તારીખે તમે છ તારીખે લાઈવ જોવા માટે અમારી ચેનલને કોમેન્ટ કોમેન્ટને લાઈક કરી નાખો અને શેર કરી દો બધા મિત્રોને. તમારા જેવા મિત્રો પણ જોઈ શકે છે. તમારા સાથ સહકાર બધા પરિવારને લઈને આવજો. છ તારીખે પારણ બેસવાની છે. તો અહીંયા વાસુકી દાદાનું મંદિર છે, જોઈ લો. આ બધા એક મહિનાથી ના એક ટ્રેક્ટર ચાલુ છે. આ બધે બાવરા હતા પેલા ઓલા.